પેલા મંગળ, પેલા રે મંગળ મોતીના દાન દેવાય, દાન રે દેશે. આજ આજ સોના દેવાય, દાન રે દેશે. આજ અજમલ રાયના કુમાર આવી રે રીતે પેલું મંગળ પૂરું થાય. કોઈ ધન ગાજે તો પાંડવ કિલ્લામાં બળવા આવી રે રીતે પેલું મંગળ પૂરું થાય. ચાલો એ ચંદ્રો આપણે સાંભળ્યો વીર તો બતાયા.
Hello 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 hello.
અત્યારે રામદેવજી બાપાના લગ્નનું પહેલું મંગળ પૂરું થયેલું છે. ભાઈઓ તથા બહેનોને જે કાંઈ કન્યાદાનમાં દેવું હોય તે દઈ શકાય છે. રામદેવજી બાપાના લગ્નનું પહેલું મંગળ છે, તો પહેલા મંગળની અંદર જે કાંઈ કન્યાદાનમાં દેવું હોય તે દઈ શકાય છે.
Live નિવારણ.
એક સાડી અને એક હજાર ને એક રૂપિયા માનતા આવે છે, એને માનતા ભક્ત થાય છે. તો પ્રેમથી ને ભાવથી બધા ઊંચા હાથ રાખી અને એકવાર જય બોલીએ. બધા ભાઈઓ તથા બહેનો, અહીંયા આશ્રમની અંદર જેટલા ભાઈઓ તથા બહેનો છે બધા ઊંચા હાથ કરી અને જયનાદ કરીએ. હા હા લાખણકા, હા હા જગે બોલીએ રામદેવજી મહારાજની, જાગતા પીર બાપાની.
કેટલા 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 જણા
હલો.
હવે હાલ.
એક સાડી, એક શરીફળ, અગરબત્તીનો પેકેટ, સુવા પાસે સાકર અને અગરબત્તી અને પાંચસો ને એક રૂપિયા
ઓલા કેવું દેખાય? નાનું કેમ દેખાય ઓલા?
ભયુભાઈ ઝાંસીભાઈ જમોડ તેમના તરફથી માનતા આવે છે, તેને માનતા ભંગ થશે. બોલે રામદેવજી મહારાજ.
એકસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
મંગળ વર્તાય છે, બીજું મંગળ વર્તાય છે.
અહીંયા માનવંતા મહેમાનો પધાર્યા છે, તેમના તરફથી અમારે કિશોરભાઈ વાઘેલા સાહેબ, મંત્રી શ્રી લાખણકા, તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા અહીંયા ભેટ આવે છે. પાંચસો ને એક રૂપિયા અમારે ખાસ સ્નેહી એવા જગદીશભાઈ સોલંકી, સરપંચ કોળિયા, તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા ભેટ આવે છે. પાંચસો ને એક રૂપિયા દિનેશભાઈ સોલંકી, તલાટી મંત્રી કોળિયા, તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા ભેટ આવે છે. બસો ને એકાવન રૂપિયા ભોજાભાઈ મોહનભાઈ વેગડ કોળિયા આઠ
બાર.
કોળિયા ગ્રામ પંચાયત, તેમના તરફથી બસો ને એકાવન રૂપિયા ત્યાં ભેટ આવે છે. તો આ બધા મિત્રોને જોરદાર તાળીના વાસ્તે ઉજાવીએ. અમારે માનવંતા મહેમાનો હિંમતભાઈ રાઠોડ, મહામંત્રી ભાવનગર બક્ષી પંચ મોરસા ગ્રામ પંચાયત, ગોપાલભાઈ મોરી, ઉપ ઉપ સરપંચ શ્રી ગ્રામ પંચાયત, રમેશભાઈ ઝાંઝરિયા વર્તે, વલ્લભભાઈ ભાદાણી વર્તે, કેસી ઝાંઝરિયા તલાટી મંત્રી શ્રી વર્તે. અહીંયા આ બધા મિત્રોનું લાખણકા ગામ આ હાર્દિક સ્વાગત કરે છે.
જોવે જોવે હે, કેટલા જણા જોવે? નવ જણા.
આવી રીતે
અંજો કે આમ એક અંજો કરી.
રામદેવજી બાપા એમનો પહેલો મંગળ વર્તાણું છે અને સોઢા રાજાએ પોતાની શક્તિ અનુસાર રામદેવજી બાપાના આ લગ્નની અંદર દાન આપ્યા છે અને બીજું મંગળ વર્તાય છે. પણ બીજા મંગળ ત્યારે કેવા હતા?
હા હા, નવો કલાકાર આવ્યો, નવો કલાકાર. નહીં, એમ તો આવે જ છે.
બીજા દિવસો
હાલો સખી સા
કોને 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 લિંક મોકલી છે?
રૂપી મસી. હા, એડિટર આવ્યો, જો એડિટર આવ્યો. ફ્લિકર ફ્લિકર ફૂલ એડિટર હો.
અત્યારે ભાઈ વિનાની બેન સગુણાનું બીજું મંગળ પૂરું થયેલું છે. ભાઈઓ તથા બહેનોને જે કાંઈ કન્યાદાનમાં દેવું હોય તે દઈ શકાય છે. રામદેવજી બાપાના લગ્ન છે, એકે મંગળ ખાલી ન જવું જોઈએ.
પાંચસો ને એક રૂપિયો વિક્રમભાઈ મોહનભાઈ થોરાળી તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા મિત્રો તેમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
બસો ને એક બસો ને એક રૂપિયા ગાડીવાળા પીરના નામ ઉપર ત્યાં બસો ને એક રૂપિયા ભેટ આવે છે. તો પ્રેમથી ને ભાવથી બંને હાથ ઊંચા કરી અને ગાળીવાળા પીરની જય બોલાવીએ. બોલે ગાળીવાળા પીરની
એવા જ અમારે પાંચસો ને એક રૂપિયો હિંમતભાઈ રાઠોડ મહામંત્રી વરતેજ તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા મિત્રો, તેમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ અમારે પાંચસો ને એક રૂપિયો જયરાજસિંહ ગોહિલ સરપંચ વરતેજ તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા મિત્રો, તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એવા જ અમારે પાંચસો ને એક રૂપિયો ગોપાલભાઈ મોરી ઉપસરપંચ વરતેજ તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા મિત્રો, તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
તાળીઓ પાડો ભાઈ, તાળીઓ પાડો.
એવા પાંચસો ને એક રૂપિયો જીતુભાઈ મોરી તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે મિત્રો, તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. બસો ને એક રૂપિયો રમેશભાઈ રમેશભાઈ ઝાંઝરિયા તેમના તરફથી બસો ને એક રૂપિયા આવે મિત્રો, તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. બસો ને એક રૂપિયો વલ્લભભાઈ ભાયાણી તેમના તરફથી બસો ને એક રૂપિયા આવે મિત્રો, તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. અને એક હજાર ને એક રૂપિયો અમારે કપિલભાઈ ધાંધલિયા તલાટી મંત્રી, જોકે હમણાં જ બદલી થઈ છે મિત્રો, હાલ આપણે લાખણકામાં જતા અને તેમના તરફથી એક હજાર ને એક રૂપિયો આવે મિત્રો, તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. અને કપિલભાઈ નું જોકે લાખણકા અહીંયા રહ્યા, આપણે ત્યાં સુધી પંચવટીમાં જેટલી ગ્રાન્ટ આવી મિત્રો, હજી જોકે અમારે કામ શરૂ છે, તે પણ શેડનું કામ હતું અને બ્લોકનું કામ હતું, આ વંડીનું. અને અમારે જ્યાં સુધી મંત્રી સાહેબ લાખણકામાં રહ્યા ત્યાં સુધી અમારે પંચવટીમાં જે કાંઈ ગ્રાન્ટનું કામ હતું અમારે મહેનત વગર પણ અમારા મંડળને હારી રહી અને કામ કર્યું, તો લાખણકા ગામ સમસ્ત અને રામદેવપીર મંડળ મંત્રી સાહેબને જોરદાર તાળીઓથી વધાવી લઈશું આપણે મિત્રો.
હા તો પૈસા આવે, પૈસા આવે. એક જણા આવ્યા. કેમાંથી લેવાના, કેમાંથી પૈસા? હા, પૈસા દેવાય. ટોપ ટેન પચીસ એક્સપી
અહીંયા જે આપણે લાખણકાની અંદર આ આશ્રમની અંદર બેઠા છીએ,
જોવું પડશે મારે.
દેખાય નથી દેખાતો.
અહીંયા લગભગ બધાને ખબર નહીં હોય,
પબ્લિક વધી ગઈ મારું અટક્યું.
ચાલીસ ફૂટની મંડી અહીંયા છે આગળ, ચાલીસ ફૂટની અમારા સાહેબ તરફથી એના સપોર્ટ આપો એમ મંડળને આ સપોર્ટ દેવાનું. તો સાહેબને જોરદાર તાળીના વાસ્તે વધાવીએ.
ક્યાં છે ચાલીસ ફૂટની દિવાલ?
પાંચસો ને એક રૂપિયા અમારે મકાભાઈ માધાભાઈ ગોહિલ હાથબ જેમના તરફથી પાંચસો એક રૂપિયા અહીંયા ભેટ આવે છે અને કંકોત્રીને માન આપી અમારે મુકેશભાઈ મકવાણા જૂના રતન પર તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા અહીંયા ભેટ આવે છે.
એ આ લોકોને બેસી જાવ ને એલા.
એમને પણ જોરદાર તાળીના વાસ્તે વધાવીએ. આવી રીતે રામદેવજી બાપાના બે મંગળ વર્તાના છે અને ત્રીજા મંગળની ગૌર મહારાજ શરૂઆત કરે છે. પણ ત્રીજા મંગળ ત્યારે કેવા હતા?
હરખું દેખાય છે તો.
હરે માંડવડામાં ત્રીજા મંગળ વર્તા, એ માંડવડામાં ત્રીજા મંગળ વર્તા, ત્રીજે મંગળ વીરજીના એના દાન દેવા, એ ત્રીજે મંગળ, એ ત્રીજે મંગળ ગાયોના દાન દેવા, દાન દે સોડાયા વેસે યજમાલરા,
નેટવર્ક બેઠા કે નેટવર્ક બેઠા કે ને મળે.
જે આવી રીતે,
મારું નામ પેલો આવી ગયો જો.
જે આવી રીતે ત્રીજા મંગળ પુરાયા,
દેખાય નહીં, આવી ગયા છે.
સાત ધર્મ આપણને તો રામદેવ વીર જોવાજા, હે અગ્નિ ભક્તિ સાક્ષી મંગળ ભેળા, સાત સગરો આપણે તો આંગળીઓ ઈલજો વાલા.
રીલ્સ રીલ્સ જોવા આવ્યા છે કે રામા
અત્યારે ભાઈ વિનાની બેન સુગુણા એમનું ત્રીજું રામદેવજી બાપાનું ત્રીજું મંગળ પૂરું થયેલું છે.
રીલ્સ જોવા આવ્યા છે.
ભાઈઓ તથા બહેનોને જે કાંઈ કન્યાદાનમાં દેવું હોય તે દઈ શકાય છે.
હમ હમ પેલા બેન ને એમ લાગે કે મારી સામે જોવે છે. પેલા બેન બેઠા ને એમ લાગે મારી સામે જોવે. બંધ કરી દો હવે.
આ વર્ષે અમારે લાખણકા ગામના માજી સરપંચ અહીંયા ઝવેરભાઈ દામાભાઈ પધાર્યા છે, તો એમને જોરદાર તાળીના વાસ્તે વધાવીએ. હા ઝવેરભાઈ, હા.
નવ જણા થયા ભાઈ, નવ જણા.
હાલો, દક્ષાબેનના દીપની માનતામાં પાંચસો ને એક રૂપિયા આવે મિત્રો, તેમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એકલવ્ય ગ્રુપ ટ્યુશન લાખણકા, આપણે અશ્વિનભાઈ ડાભી, જો કે લાખણકા ગામમાં ટ્યુશન અકારે છે થી આઠ ધોરણ સુધી.
ટ્યુશન ટ્યુશન છે, ટ્યુશન
મિત્રો, ગામના દરેક બાળકો ભાઈઓને નમ્ર વિનંતી કે અશ્વિનભાઈ જે ટ્યુશન અકારે તેમાં તમારા બાળકોને ટ્યુશનમાં મેકલવા.
લાકડકામાં ટ્યુશન છે.
જો કે ફી જાજી નથી મિત્રો, અત્યારે તો હાવ સેવા કરીને દેખી વસ્તુ છે. મારા છોકરા પણ ટ્યુશનમાં જાય છે, તો શિક્ષણમાં ધ્યાન દેવું મિત્રો.
જાહેરાત કરી નાખી.
અને અશ્વિનભાઈનું એવું કેવું છે કે બને એટલી સંખ્યા વધે અને ભણતરમાં ધ્યાન દે. તો એકલવ્ય ગ્રુપ ટ્યુશન અશ્વિનભાઈ ડાભી તેમના તરફથી એક હજાર ને એક રૂપિયા આવે મિત્રો, તેમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ આપણે.
સાકર તો જો મારે શું કેવું મારે હવે? અરે
દેખાતું નથી એટલે કાંઈ મને હવે.
ખરસેલિયા ગામથી એકસો ને એક રૂપિયા આવ્યા મિત્રો, તેમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
જોઈને તો કોકને એમ લાગે મારી સામું જોવે છે એટલે.
પાંચસો ને એક રૂપિયો કમુબેન નાગજીભાઈ તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે મિત્રો, તેમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
પાંચ જણા જણા ચૌદ જણા જોવે, ચૌદ જણા જોવે, ચૌદ.
પૈસા લખાવે છે ધ્યાન થાય છે ઘરે રમેશભાઈ બે.
ચૌદ જણા જોવે છે.
એવા જ અમારે મોંઘેરા મહેમાન, જો કે આપણે રાજુભાઈ મિસ્ત્રી, રાજુભાઈ બામણિયા હાથક, કે મિત્રો જ્યારે અમારે પતરા ચડાવવાના થયા ત્યારે મેં એને ફોન કર્યો. જો કે એનું કામ મેકી અને મિત્રો આ પતરા ચડાવવા હાલ સેવામાં આવી ગયા હતા મિત્રો. તો રાજુભાઈને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. લાખણકા ગામ સમસ્ત અને રામદેવપીર મિત્ર મંડળ રાજુભાઈનો ખૂબ ખૂબ આભારી માનીએ છીએ મિત્રો. આપણે જો કે બે ફેરી પતરા ચડાવ્યા, એનું કામ મેકીને મિત્રો આવી ગયા, તો મિત્રો આપણે એને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. જો કે અમારા ગામના મિસ્ત્રી અશોકભાઈ સુરાભાઈ મિસ્ત્રી અને ભૂરાભાઈ મિસ્ત્રી અને વિક્રમભાઈ ધીરુભાઈ બારિયા અને રમેશભાઈ અને ખડસેલિયા ગામથી પ્રદીપભાઈ મિસ્ત્રી અને અમારે અકવાડાથી
હા, રમેશ
બધા કામ એ બધા કામ કર્યું.
વિક્રમભાઈ અને વિક્રમભાઈના ભારી મિત્રો આવેલા. એ પણ મિત્રો જો કે આખો શેડ છે અમે સેવામાં કરેલો છે મિત્રો. કોઈ પણ મિસ્ત્રી એક રૂપિયો નથી લીધો. રાતે બોલાવો તો રાતે આવી જાય, દિવસે બોલાવો એટલે દિવસે આવી જાય. અને અમારે અશોકભાઈ અને ભૂરાભાઈ અને રમેશભાઈ જો કે ગમે એવું કામ હોય મિત્રો, એ કામ મેકી અને દિવસે હું બોલાવું એટલે દિવસે આવી જાય મિત્રો. તો એને લાખણકા ગામ સમસ્ત અને રામદેવપીર મિત્ર મંડળ તેમને હાર્દિક સ્વાગત કરે મિત્રો. અને રામદેવજી બાપાને હું પણ પ્રાર્થના કરું કે એને આગળ ખૂબ વધે અને કામ મળે મિત્રો.
હેલો, બસો ને એક રૂપિયા રામદેવજી બાપાના લગ્નની અંદર ભેટ આવે છે. આવી રીતે રામદેવજી બાપાના ત્રણ મંગળ વરદાન હશે અને
રોકાને
હાલો, એવા જ અમારે લાખણકા ગામના મંત્રી છે, જો કે એને કોળિયક
હાલો રમેશભાઈ તાળી ઉપાડી હોય ભાઈ, રમેશભાઈ તાળી ઉપાડી.
જોઈ ગયા, જોઈ ગયા.
જવાનું છે મિત્રો, એટલે એનું આપણે અત્યારે સન્માન કરી નાખ્યું. લાખણકા ગામ સમસ્ત અને રામદેવપીર મિત્ર મંડળ અમારે મંત્રી સાહેબને કહી કે સ્ટેજ ઉપર આવે અને તેમનું સન્માન કરવા માટે અમારે ઝવેરભાઈ દામાભાઈ માજી સરપંચ તે સ્ટેજ ઉપર આવે.
કરવાનો આપણે દેખાઈ ગયા.
પાંચસો ને એક રૂપિયા રામ ભરોસા આવે છે.
હા હા ભાઈ, સરપંચ કોણ છે અત્યારે?
મારી સરપંચ એ તો આવ્યો જ નહીં દઈ ગયો.
માજી સરપંચ નું કેમ સન્માન?
મારે સરપંચ બીજા મંદિરનું સન્માન કરે છે. બાર ગામનું મંદિર હોય ને આપણે
બોલા
બોલો આય બોલો.
બોલે રામદેવજી મહારાજને, ખોડિયાર માતને.
મંગળ બાજી છે ને ચોથો મંગળ
કેમ સરપંચ નથી આવ્યો? સરપંચને લાવવું જોઈએ ને યાર.
આવ્યો નથી.
એમ ન હાલે ભાઈ. મને બને નાખો. હાલો.
કોઈ મહેમાન વધે
આ કોણ છે? વિપુલભાઈ બારૈયા. આ કોણ છે? વિપુલભાઈ બારૈયા.
વિપુલભાઈ બારિયા લાખણકા જીકે.
એ હું
જવાબ દે ને, જવાબ દે.
હું પણ લાખણકા દેખે હું ફોન ઉપાડે, ફોન ઉપાડ ને, ફોન ઉપાડ, ફોન આવે.
હા
એવા તમારે દિનેશભાઈ કોળિયાકના મંત્રી સાહેબ તે પણ સ્ટેજ ઉપર આવે, તેમનું સન્માન કરશે.
હા બોલો.
અમારા લાખણકા ગામના કિરણભાઈ મંત્રી તેમનું સન્માન કરશે.
હાલો હાલો.
અશોક અશોક પટેલ.
નહીં નહીં, એ હા મોકલો. હાલો. એ હા, લાઈવ નથી, લાઈવ નથી. અજ્જો લાઈવ કરે છે, અજ્જાન લિંક મોકલું.
બોલીએ રામદેવજી મહારાજને,
આમાંથી કાંઈ નહીં દેખાય.
ખોડિયાર માતને.
રમેશભાઈ છોકરી મોકલ લિંક મારી, અજ્જાન લિંક કરી દે.
આવી રીતે રામદેવજી બાપાના લગ્નના
પાણી લાગી જોવે જો. આપણા વિડીયો પાણી નીચે લાઈવ જોવે જો.
નથી. હા ઓકે કહી દે.
ત્રણ મંગળ વર્તાના છે અને ચોથા મંગળની ગોર મહારાજ શરૂઆત કરવા જાય એ પહેલા રામદેવજી બાપાએ
ચોથા મંગળવાર તોલ્યા છે. હા હા.
ક્યાં ગયા તારા બાપા? ક્યાં ગયા તારા પપ્પા?
એવો પીરજી અમારો માળા તોડી દે, સાંભળો દેવીનો પોકાર રે, સાંભળો દેવીનો પોકાર રે.
ત્યારે હાથ જોડીને
અરે સોઢા રાજા, આ કાર્યમાં તમારો કાંઈ વાંક ગુનો નહીં, પરંતુ મારી બેન સગુણા પોકરણગઢ રુદન કરે છે. મારે એમને વારે જવું છે. વિધાનને વેળાસર વિદાય આપી દીધી.
કોને છે?
બહુ સારું.
આવી રીતે.
હાલો, જે કોઈ ભાઈઓ લાઈવ કરતા હોય એને ખાસ નમ્ર વિનંતી કે લાઈવ ન કરે, શૂટિંગ ઉતારવાની તમતારે વાંધો નહીં. જોકે ક્રિષ્ના સ્ટુડિયો જે કે ડાભી ખડસલિયા મિત્રો, આપણે સેવામાં આવતા હોય અને આપણે શૂટિંગ ઉતારી એને વિડીયો ચડાવવાના હોય, એટલે જે કોઈ ભાઈઓ લાઈવ કરતા હોય એને લાઈવ ન કરે એવી ખાસ નમ્ર વિનંતી.
હા, જો ચૌદ. અત્યારે લગી લાઈટ ચાલુ હતી.